સુજનીપુર પ્રાથમિક શાળા પ્રી વોકેશનલ પ્રવાસ દૂધસાગર ડેરી હાંસાપુરની મુલાકાતે. એપીએમસીની મુલાકાત આજે લીધી. ખેડૂતના બે મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન. ખેતીની સાથે જોડાયેલ માર્કેટ યાર્ડ પાટણની મુલાકાત બાદ હવે પશુપાલન, દૂધ અને દૂધની બનાવટો, દૂધનું પેકિંગ, છાશનું પેકિંગ, દહીંનું પેકિંગ આ વગેરે નિહાળવા માટે ધોરણ છથી આઠના તમામ બાળકો થનગની રહ્યા છે. હાંસાપુર પ્રાથમિક શાળા ખાતે બાળકો પધારી ચૂક્યા છે. ટૂંક સમયમાં તેઓ મુલાકાત કરશે. સાથે શિક્ષકો શ્રી અનિતાબેન પરમાર, પિનલબેન ચૌધરી, દુર્ગેશભાઈ પ્રજાપતિ અને ડૉક્ટર Madhusudan Thakkar એમની સાથે ઉપસ્થિત છે. તો અહીંયા આપણે ડેરીની મુલાકાત લઈ રહ્યા છીએ.